આજે જે ગુનો દાખલ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ પર થયો છે એ સદંતર ઉપજાવી કાઢેલી અને બનાવટી એફઆઈઆર છે પહેલા તો સવાલ એ થાય કે મારી પત્રકાર પરિષદ જે સવારે ગુજરાત સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં યોજાઈ એમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ આપેલું બાપાની પેઢી ચાલે છે તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘૂસી ગયા કે કોઈ પણ અધિકારી કે કર્મચારી હોય મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું મીડિયા સિવાયના આઈબીના ના બેસીને દાપણ કરવાની શું જરૂર સવાલ નંબર 1 સવાલ નંબર 2 ખુરશી ખસેડવાના પગલે આઈબીના જે મહિલા કર્મચારી નું અપમાન થયું એ પડી ગયા એને લઈને હું દિલગીરી અનુભવતો હતો હવે મારી દિલગીરી જતી રહી છે કેમ કે એમણે એટ્રોસિટી એકનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે ગુજરાતના 50 લાખ દલિતો મારી કર્મશીલતા મારા એક્ટિવિઝમ મારા કામના સાક્ષી છે કે અત્યાચાર અન્યની કોઈ પણ ઘટનામાં એક ટકો પણ હું કોમ્પ્રોમાઇઝ કરતો નથી એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે જ સામે ચાલે ફરિયાદ કરાવડાવું પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું આ ગાંધીનગરના ઈશારે થયેલી એફઆઈઆર છે ફરિયાદી પોતે કરેલી એફઆઈઆર હું માનતો નથી અને ગૃહમંત્રીએ ટ્વીટ કરીને કહ્યું કે જીગ્નેશ મેવાણીના મિત્ર એમને એવું કહેવા માંગુ છું હે આઠ ચોપડી પાસ મંત્રી તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની બીજી બળાત્કારની મેટર છે તમારામાં તાકાત હોય મિસ્ટર હર્ષ તમારામાં પાણી હોય તો આ બાબતનો નો કોગ્નિજન્સ તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો હું માંગ કરું છું ચિરાગ કોરોડિયા આઈજી સમક્ષ અને એસપી સમક્ષ કે આવા પ્રકરણમાં ગુનો દાખલ કરતા પહેલા તમારે તકેદારી રાખવી જોઈતી હતી એ માણસની ધરપકડ પણ કરી કાઢી આજ કચ્છમાં મેં સવારી પ્રેસ કોન્ફરન્સ કરીને દલિત સમાજને ફાળવેલી હજારો એકર જમીનમાં વાત કરી અને કલેક્ટરને મળ્યા તો ત્યાંથી મને એક ડોક્યુમેન્ટ મળ્યું છે નાયબ મામલતદાર પુરવઠાએ અને રેવન્યુ તલાટીએ રેકોર્ડ ઉપર રાપરના બેરા ગામમાં દલિતોની જમીનમાં જેલ કોઈ ગેરકાયદેસર દબાણ કર્યા એ તમામ આરોપીઓના નામ રેકોર્ડ ઉપર લખ્યા છે કરાવો ને અમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરાવો ને એટલું સુધી એકની કલમ ત્રણેક મુજબ ગુનો દાખલ આમાં ગુનો દાખલ નથી કરવો કચ્છની અંદર ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે દારૂ જુગારના અંદર કચ્છના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ટિક્ષણમાં ચાલે છે હર સંઘવી તમારામાં પાણી હોય તો કચ્છની અંદર એક ટીપું પણ દારૂ નહીં વેચાય એટલું કરીને બતાવો તમારામાં તાકાત હોય તો કચ્છમાં ચાલતું તમામ ઇલિગલ માઇનિંગ બંધ કરાવો તમારામાં પાણી હોય રાજકોટની જે દીકરી બળાત્કારની ફરિયાદ કરી અને આરોપીની ધરપકડ કરો અને ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય તો રાપર ની અંદર પોલીસમાં પાણી હોય ને તાકાત હોય તો બધું બંધ કરાવે હું કચ્છ પોલીસ સેલ્યુટ છે આટલું કરીને બતાવે તો હર સંઘવીને કહું છું ફરી એક વાર કે તમારામાં તાકાત હોય તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીને બળાત્કારની ફરિયાદ કરી એનો કોંગ્રેજ લો ધરપકડ તમારી જ ભારતીય જનતા પાર્ટીની મહિલા આગેવાન કહી રહી છે કે છ જેટલી બળાત્કારની ઘટનાઓની એમની પાસે વિગત છે તો વિગત મેળવો છ બળાત્કારની ફરિયાદ દાખલ કરો અને તમામ આરોપીની ધરપકડ કરાવો પોલીસની કોઈ પોલીસની કોઈ નૈતિક નૈતિકતા નથી આ મુદ્દે ડાપણ કરવાની પહેલો તો ફરી મારો સવાલ પૂછું છું મારી પ્રેસ કોન્ફરન્સમાં ગુપ્તચર વિભાગના માણસ તો કોને આમંત્રણ આપ્યું કચ્છ જિલ્લા કોંગ્રેસ આમંત્રણ નથી આપ્યું મેં આમંત્રણ નથી આપ્યું બાપાની પેઢી જાય કાંઈ બેસી જાવ છો વોટ ઇઝ ધીસ બ્લડ ઇન ઓન્સેન્સ

નારાડીશું આસામ પોલીસે હજી હજાર કિલોમીટર દૂર લઈ ગયા હતા બંનેના કારણે આઠ ચોપડીની વિરુદ્ધમાં બી પ્રેસ છે અને પેલા પેલા બે ને ખોટી એફઆઈઆર કરી બંનેની વિરુદ્ધ માં આમાં ગુનો દાખલ નથી કરવો કચ્છની અંદર ઠેલ ઠેલ ડ્રગ્સ વેચાય છે દારૂ જુગારના અંદર કચ્છના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક પોલીસ સ્ટેશનના જુરિસ્ટિક્ષણમાં ચાલે છે હરસંઘવી તમારામાં પાણી હોય તો કચ્છની અંદર એક ટીપું પણ દારૂ નહીં વેચાય એટલું કરીને બતાવો તમારામાં તાકાત હોય તો કચ્છમાં ચાલતું તમામ ઇલીગલ માઇનિંગ બંધ કરાવો તમારામાં પાણી હોય રાજકોટની જે દીકરો બળાત્કારની ફરિયાદ કરી એનો આરોપીની ધરપકડ કરો અને ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય તો રાપરની અંદર ભૂજમાં અંજારમાં ભચાવામાં દલિત સમાજની માલિકીની ગોસેલા છે એની સામે ગુનો દાખલ કરાવો આઈબી ના એક નાના કર્મચારીનો ઉપયોગ કરી એટ્રોસિટીની ખોટી કલમ લગાડી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને ટાર્ગેટ કરવો આ પ્રમાણે કોઈ પણ ચાલાઈ લેવાનો નથી અને આ મુદ્દે મે એક ટકા ડિફેન્સ પાબારણતી રાજકીય મુદ્દો ભરેલો જ છે અને આવા અધિકારીઓ જે પણ ખોટી ફરિયાદ કરે શેડ્યુલ કાસ્ટ કોઈ પણ માણસ ખોટી ફરિયાદ કરે તો હું પણ સામે લડવાનો છું અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે એના કારણે સાચો થઈ જતો નથી એ તમે ખુરશીમાંથી હો થયા હોય અને મને એવું લાગે કે તમે ફરી ત્યાં બેસવાના નથી બની શકે હું ખુરશી ખેંચું ઇન્ટેન્શન તો કોઈ હોય નહીં કોઈ મહિલા પોલીસ કર્મી પચાસ લોકો જોતા એને ખુરશી ખેંચીને પાડી નાખીએ આવું કોઈનું ઇન્ટેન્શન તો હોય નહીં પણ એક ટકો એવું માની લેવામાં આવે કે આ ઘટના બની તો પણ એના પૂરતા દિલગીર હોત પણ દિલગીરી હવે રાખવાનો મતલબ રહેતો નથી કેમ કે એ મહિલા પોલીસ કર્મીએ પોતાની સત્તાનો દુરુપયોગ કરી પોલીસ તંત્ર નો દુરુપયોગ કરી ગાંધીનગર ના ઇસારે ગુનો ખોટો દાખલ કરાવેલો છેલ્લા અંદર દરેકે દરેક તાલુકામાં દરેકે દરેક પોલીસ બેફામ દારૂ નાડા જુગાર નાડા અને ડ્રગ્સાય છે કચ્છના દરેક દરેક તાલુકામાં ઇલીગલ માઇનિંગ ચાલે છે કચ્છ પોલીસમાં પાણી હોય ને ટાકા તો બધું બંધ કરાવે હું ઉકચ્છ પોલીસને સેલ્યુટ કરી સાચું કરીને બતાવે તો હર સંભીને કહું છું ફરી એકવાર કે તમારામાં ટાકાથો તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીઓ બળાત્કારની ફરિયાદ કરી એનો કોગ્નિડિયન્સ લો કરાવને ધર પકડ તમારી જ ભારતીય જનતા પાર્ટીની મહિલા આગેવાન કહી રહી છે કે 6 જેટલી બળાત્કારની ઘટનાઓ એમની પાસે વિગત છે